દાદર મુંબઈમાં સુવિધા કમ્પ્લીટ ફેમિલી શોરૂમના માલિક અને કચ્છ ગામ ડેપાના શાંતિભાઈ મારૂ સાથે ખાસ મુલાકાત. મુંબઈમાં તેમજ માદરે વતન કચ્છમાં શાંતિભાઈ મારુનું આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ અને પાણી બચાવવાના કાર્યોમાં આર્થિક રીતે મોટું યોગદાન રહેલું છે.
મિત્રો, આશાપુરા ચેનલની અમારી ટીમ મુંબઈના પ્રવાસે છે. અષાઢી બીજ કચ્છી નવું વર્ષ નજીકમાં છે. ખાસ આશાપુરા ચેનલની અમારી ટીમ મુંબઈના પ્રવાસે છે ત્યારે વસંતભાઈ કે જેઓ મૂળ ગામ ટુંડાના છે, એમણે અમને જાણ કરી કે ખરેખર મળવા જેવા માણસ, કચ્છનું ગૌરવ, દાતા ઉદ્યોગપતિ એવા શાંતિલાલભાઈ ડુંગરસિંહ મારુ કે જેઓ મૂળ ગામ ડેપા, તાલુકો મુન્દ્રાના રહેવાસી છે, એમનું સમાજમાં મોટું યોગદાન રહેલું છે, તો એમની એકવાર નોંધ લ્યો. મેં વસંતભાઈને કીધું કે મેં 12 મહિના પહેલાં મુલાકાત કરેલી હતી ડેપા ગામે શાંતિભાઈની. આજે શાંતિભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. મિત્રો, સંઘર્ષ કરી અને મુંબઈમાં નામ કમાવવું અને કચ્છનું ગૌરવ વધારવું એ ખરેખર આપણા સૌ માટે પ્રેરણારૂપ છે. જીવદયાની પ્રવૃત્તિ હોય, આરોગ્ય સેવા હોય, પર્યાવરણને બચાવવાની કામગીરી હોય, હંમેશા શાંતિભાઈ ડુંગરસિંહ મારુ એમનો પરિવાર ખડે પગે આગળ હોય છે. તો એમની સાથે આજે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. કેવી રીતે સંઘર્ષ કરી અને આગળ વધ્યા મુંબઈની અંદર દાદરમાં, એ વિશે આપણે જણાવશું. મિત્રો, દાદરની અંદર સુવિધા નામની ફેમિલી શોપ ધરાવે છે શાંતિભાઈ. છેલ્લા 1984થી એમણે આ વ્યવસાય શરૂ કરેલો છે. 175 જેટલા આપણા યુવાનો, વડીલો, આપણી બહેનોને રોજગારી મળે છે. મિત્રો, આનાથી વિશેષ શું હોઈ શકે? આપણે આજે એમની સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. માન સન્માન અનેક એવોર્ડ એમણે મેળવેલા છે. જૈન મહાજન હોય કે અન્ય સમાજ હોય, એમની અંદર એમનું મોટું યોગદાન રહેલું છે. ત્યારે શાંતિભાઈ, આશાપુરા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા દર્શક મિત્રોને આપણે આજે ઇન્ટરવ્યૂ લેવા જઈ રહ્યા છીએ.
ધન્યવાદ.
સંઘર્ષ કરીને કેવી રીતે આપ આગળ વધ્યા છો એ વિશે આપણા દર્શક મિત્રોને જણાવશો.
મારું નામ શાંતિલાલ ડુંગરસિંહ મારુ, ગામ ડેપા, કચ્છ. હું 1960માં 13 વર્ષનો હતો ત્યારે મુંબઈ આવ્યો. ઘરની પરિસ્થિતિ બહુ નબળી હતી. કચ્છમાં ત્યારે દુષ્કાળો થતા.
અને અમે લોકો 4 ભાઈ 3 બહેનો છીએ, 7 હતા. વડીલોની ઇન્કમ પૂરી થતી ન હતી. ખેડૂતનું કામ હતું, જમીનો હતી પણ કાંઈ ઉપજ ના હતી, પાણી ન હતું. અને એ પરિસ્થિતિમાં ત્યાં મૂળ મજૂરી બી કરતો હતો. નાનો હતો ત્યારે, 13 વર્ષનો હતો ત્યારે બી મને જવું પડતું હતું. અને એમાંથી અમે મુંબઈ, મારો ફોઈનો છોકરો મને લઈ આવ્યો,
શું નામ એમનું?
લાલજીભાઈ. એ મને લઈ આવ્યા. એ હમણાં ઓફ થઈ ગયા, 92 વર્ષના હતા અને ઓફ થઈ ગયા. તો એમણે ત્યાંથી હું એમને ત્યાં 3 મહિના રહ્યો. પછી બીજે એક ઠેકાણે નોકરી રહ્યો. ત્યારે મને પગાર મળતો હતો 22.5 રૂપિયા, એટલે 75 રૂપિયા, 12 આનાની હિસાબે એ લોકો મહિનાના 22.5 રૂપિયા આપતા હતા. પછી દિવાળી આવી તો પછી 30 રૂપિયા થયા. પછી મને છે ને કટલેરીમાં રહેવાનું બહુ હતું નાનપણથી જ, કે મને આમાં દાણામાં નથી કામ કરવું, કટલેરીમાં યા કપડામાં ક્યાં કટપીસમાં ક્યાં બી મને નોકરી લગાડો. તો પછી મને એક મારા બાપુજી બી ત્યારે મારા માટે મુંબઈ નોકરી કરવા આવ્યા હતા. અને એમને એ જ્યાં નોકરી કરતા એમની બાજુમાં એક ગેરડાના વસંત સ્ટોર હતા. વસંતભાઈએ મને એમના કોઈ કુટુંબમાં બીજી નાની દુકાન હતી ત્યાં કટલેરીમાં નોકરી લગાડી દીધી. ત્યારે શું હતું, શીખવા માટે પગાર ના મળે અને એ બી બિચારા નાના હતા, દુકાન ચલાવવા લીધી હતી. તો એમનો ટિફિન 2 જણાનું આવે એમાં અમને 3 જણાનો પૂરો થઈ જતો. તો એ ટિફિન મંગાવતા અને અમે લોકો જમતા. એટલે એમને બી અમારો ખર્ચો બીજો કંઈ ના હતો. ને અમે સુવા માટે મજગાંવ મિલ ઉપર જતા, તો એ ઓછામાં ઓછા 3-4 કિલોમીટર રોજ ચાલીને જતા અને સવારના ચાલીને આવતા. કારણ કે ત્યારે પૈસા ના હતા, કોઈના ઘર અમારા હતા નહીં, એમના ઘર ના હતા, એ બી બિચાર ત્યાં જ રહેતા. અને આસ્તે આસ્તે પછી એમનાથી ત્યાં છૂટો થઈ વળી બીજી જગ્યાએ હું નોકરી લાગી. ત્યાં મને પગાર મળે પાછો 30 રૂપિયા દાદર લાલબાગમાં. પછી બીજા વર્ષે 60 રૂપિયા કર્યા, ત્રીજા વર્ષે 80 રૂપિયા કર્યા. ખાઈ ત્યાં જમવાની સાથે હતું બધા. અને એ પછી મેં દુકાન કરી એક દાણાની. ખીમજી ભૂજપુરિયા મને લોન આપી હતી અને એ લોકો અમારા કૌટુંબિક થતા હતા. તો એ પછી હું નોકરી કરી અને એમને પૂરા કર્યા. પછી પાછી કટલેરીમાં નોકરી લાગી. ત્યારે 150, 200, 300, 400 સુધી પગાર મળતો હતો આસ્તે આસ્તે સમજી 2 વર્ષ. અને ત્યાંથી પછી માઈમાં મારી જે લાલજીભાઈ હતા ને એમની દુકાન બનાવી. ત્યાંથી પછી મને દાદરમાં રહેવું હતું યા ગ્રાન્ટ રોડ રહેવું હતું, એ મારી મનની ઈચ્છા હતી. તો મને કુદરતે દાદરમાં એક રામજીભાઈ કરી ડેસલપુરના હતા, એ મને દાદરમાં નોકરી લગાડી દીધી. એ લગાડી તો દાદરમાં હું ત્યાં 1.5 વર્ષ નોકરી કર્યું. પછી જો નોકરીમાં કંઈ થશે નહીં, પૈસા હતા નહીં, તો આગળ કેવી રીતે? પછી ફૂટપાથ પર ફેરી કરી. ફૂટપાથ પર ફેરી કરી તો 6 મહિનામાં મારે 6-7 હજાર રૂપિયા જમા થઈ ગયા. ફૂટપાથ પર ઉલટા સારા કમાતા હતા. પગારમાં 400-300 મળતા, ફૂટપાથ પર અમે 1000, 1500, 2000 રૂપિયા કમાવી લેતા મહિનામાં. તો 6-7 હજાર જમા થયા. એમાંથી મેં પહેલાં પતરામાં દાદરમાં રૂમ લીધી અને મારા આખા કુટુંબને બોલાવી લીધો. પછી મારા આગળ 20,000 હજાર જમા થયા 2 વર્ષમાં. ત્યારે પછી પોપટલાલ બિલ્ડિંગમાં મેં પહેલાં માળા ઉપર રૂમ લીધી. એ રૂમ આજે બી મારા આગળ છે, કારણ કે એને હું મધર માનું છું કે જ્યાંથી હું ઉપર આવ્યો છું. તો એ રૂમ લીધી ત્યારે 20,000માં 400 ફૂટ રૂમ મળતી હતી અને એવું ના હતું ત્યાં. ત્યારે તો મુંબઈમાં લાખ રૂપિયામાં પગારમાં દુકાનો મળતી હતી, પૈસો જ ના હતો માણસો, ત્યારે પૈસાની કિંમત હતી સમજો. અને આ ત્યાં પછી હું 2 વર્ષ પછી મારા લગ્ન થયા 1971, 1969માં એ રૂમ લીધી. એથી પહેલાં મેં 1967માં જે પતરાની રૂમ લીધી હતી. 1971માં લગ્ન થયા અને પછી 72માં હું ફૂટપાથ પર પાછું સાડીઓનો ને બધું ચાલુ કર્યું. એની વચમાં મેં બીજો એક ધંધો કર્યો, એમાં બી એ લોકો બધા સાચું કહું તો બધા મને આજ દિવસ સુધી ઘરના સિવાય બધા મને ચીટર મળ્યા છે. એમાં મારા આજે નહીં કરોડો નહીં અબજો રૂપિયા ગયા છે, કરોડો નહીં અબજો રૂપિયા ગયા છે. હવે કોઈનો વાત ના કરી શકું એટલા બધા છે. નસીબ હતું મારું સારું, પૈસા બી સારા કમાતો હતો. કોઈ હું 2 નંબરનો ધંધો કર્યો નથી. હું 2 નંબરથી અગેન્સ્ટ હતો. કોઈ મટકામાં કે બીજા કોઈ ધંધો નથી કર્યો, કોઈ જુગાર નહીં. અમે લોકો જુગારમાંથી, હું પોતે બહુ કટ્ટર વિરોધ છું જુગારથી, કારણ કે હું જુગાર પાન મસાલા જે લોકો ખાય છે ને મારી સામે ખાતો હોય તો એને કહું, તારા કુટુંબ હોય તો કુટુંબ માટે તું આ ન ખા, તારા માટે નહીં, કુટુંબનો તું કદાચ તારા ઉપર આખો આધાર હશે એટલે ને તું તારું કાંઈ થઈ જશે તો તારું કુટુંબ તારા ઉપર રખડી જશે. એટલે આ ચીજો હું તો આજ સુધી ચા બી નથી પીતો, કોફી બી નથી પીતો.
ખાસ શાંતિભાઈ, હું વાત કરું માદરે વતન ડેપા ગામમાં તેમજ મુંબઈમાં આપનું યોગદાન આરોગ્ય ક્ષેત્રે, જીવદયા ક્ષેત્રે, એ વિશે આપણા દર્શક મિત્રોને જણાવશો જેથી પ્રેરણા મળે.
હા, 1984માં મેં સુવિધા કરી અને ત્યારથી મારા નસીબ, સુવિધાથી જ મારો નસીબ ચમક્યો. અને ત્યારથી મને નાનપણથી નાનો નાનો ડોનેશન આપતો, જ્યારે મારા આગળ પૈસા હતા ત્યારે થોડા થોડા કરીને મેં દુકાન ચલાવવા લીધી હતી. આસ્તે આસ્તે આજુબાજુની પૈસા કમાતો ગયો, આજુબાજુની થોડી દુકાનો મોટી કરી, ઉપર લીધી, નીચે લીધી. અને મારા ભાઈઓ મને બહુ સાથ આપ્યો. મારી વાઈફે બી એથી પહેલાં મને બહુ સાથ આપ્યો, કારણ કે જ્યારે હું ફૂટપાથ પર હતો ને ત્યારે અમે લોકો ફૂટપાથથી મારે ઘરમાં સાડીઓ રાખતા, તો ઘરમાં સાડીઓનો એ વેચાણ કરતી અને ગ્રાહકો અમે અહીંયા નીચેથી મોકલતા. 10% ઉપર ધંધો કરતા, પણ એમાં બી અમે 12 મહિને લાખ 1.5 લાખ રૂપિયા કમાવી લેતા હતા. એટલે એમાંથી કરીને મેં આ સુવિધાની મેં ડિપોઝિટ આપીને દુકાન લીધી અને વચમાં 6-7 વર્ષ મેં સેલનો બી ધંધો કર્યો 1977થી 1984. એમાં અમે લોકો 3 પાર્ટનર હતા અને એમાંથી જેમ આગળ વધતો ગયો અને મેન મને મારું પાનું સુવિધાથી એકદમ સારું ગયું. અને આસ્તે આસ્તે જ્યારે જ્યારે મારા આગળ જેવા જેવા મારે આગળ થતા ગયા તો હું પહેલેથી જીવદયા અને
આરોગ્ય.
આરોગ્ય, શૈક્ષણિક એમાં પૈસા આપું છું. બાકી હું ધર્મમાં એક રૂપિયો આપતો નથી. હું આજ દિવસ સુધી એક મંદિરમાં કોઈ મારે પૈસા માંગવા આવે, ક્યાં બરજબરી મને ક્યાં લખવા પડે તો બી હું સાઈડ થાઉં છું. તમને સાચું કહું, એક રૂપિયો આપતો નથી. હું 10 રૂપિયા પેટીમાં, દાન પેટીમાં નાખતો નથી. એનું કારણ એક જ, મંદિરના પૈસા લોકોને ઉપયોગ થતા નથી. મંદિરના પૈસા એકચ્યુઅલી જે લોકો દાન આપે છે ને, તો નાના માણસને ઉપયોગ થવા જોઈએ, ગરીબોનો. આજે મંદિરોમાં આપણા આગળ અબજો રૂપિયા આવે છે. મંદિરો જોઈએ એમાં નથી, મંદિરો જોઈએ, મંદિરો ઉપરથી છોકરાઓ આપણી પાછળની પેઢી છે ને, સંસ્કૃતિ સારી મળે, પણ એ પૈસા 80% છે ને ટ્રસ્ટીઓ જ લાભ લેતા હશે. 80%. અહીંયા મોટા મોટા મંદિરો છે એ બધા રોજની સમજો ને 5 લાખ 10 લાખ રૂપિયા પર ડે આવતા હશે, એનાથી વધારે બી આવતા હોય એવી રીતે. પણ મને મંદિરોમાં એના માટે કોઈ નાખતો હોય ને 10 રૂપિયા તો બી મારો જીવ ભરે કે આ લોકો 10 રૂપિયા એના કરતાં ગરીબના ડાયરેક્ટ કેમ નથી આપતા હાથમાં. હા, ઠીક.
અહીંયા આપણે જે આરોગ્ય સંકુલ દાદરમાં આજે માણસોને ખરેખર આ મોંઘવારીના સમયની અંદર આજે આપણે જોઈએ છીએ ખાણપીણ બધા વધી ગયા છે, પશ્ચિમીકરણ થયું છે, રોગો પણ વધ્યા છે.
હા,
તો એ સામે આ આપણું જે સંકુલ વિદ્યા આરોગ્ય સંકુલ જે ઊભું થવાનું છે એનાથી કેટલો ફાયદો થશે?
સમાજમાં છે ને આમ અમારી કચ્છી વિસા ઓસવાલ જૈનની છે ને હોસ્પિટલો નાની છે એક બે, અને બાકી ડે કેર છે 5, 7, 10. Hospital up to date total hospital જેવી હજુ એકે બની નથી. તો એ મારું સપનું હતું ઘણા વર્ષોથી. હંમેશા મારી ક્યારે મિટિંગો હોય ને જનરલ, ત્યારે બી કહું કે મારું એક સપનું છે કે મને એક મારી લાઈફ જ્યાં સુધી જીવું ત્યાં સુધી એકાદ સમાજને એક હોસ્પિટલ આપી જાઉં. તો હવે મને આ ચાન્સ મળ્યો છે, તો કદાચ 1-1.5 વર્ષમાં અમે લોકો પાયો નાખશું, વધારે ટાઈમ નહીં લાગે. તો કદાચ આવતે વર્ષે બી નાખી શકીએ, ટ્રાય ચાલુ છે બધી. અને એ સમાજને મને 200 બેડની હોસ્પિટલ બનાવીને અર્પણ કરવી છે. એમાં મારો યોગદાન, મારી મહેનત રહેશે. જગ્યા મેં નથી લીધી, જગ્યા આગળના વડીલો લઈ ગયા છે. હું આ સંસ્થામાં આજે 35 વર્ષથી એ સંસ્થામાં જોડાયેલો છું અને 20 વર્ષથી, 22 વર્ષથી હું ચેરમેન પદે છું. એથી બીજી સંસ્થાઓમાં બી મેં ઘણું કામ કરી લીધું છે. હું કચ્છી વિચા ઓસવાલ જૈન મહાજનમાં, સ્થાનકવાસી મહાજનમાં બી પ્રમુખ 6 વર્ષ હતો, 6 વર્ષ વાઇસ પ્રેસિડેન્ટ, ડેપ્યુટી પ્રમુખ બી હતો અને બીજી બી અમુક સંસ્થાઓમાં, ઘણી સંસ્થાઓમાં જોડાયેલો રહ્યો છું. અને હમણાં કચ્છી વિસા ઓસવાલ જૈન મહાજનનો ટ્રસ્ટી છું અને સંસ્થાપક બી છું, જે આજે 12 મહિને એ સંસ્થામાંથી ઓછામાં ઓછા અમારા 25 કરોડથી ઉપર અમે લોકો ડોનેશન એ બધું થાય છે. એટલી, કારણ કે અમારા ડોનેટરો છે ને બહુ મજબૂત છે અને ડોનેટરો પોતે બી સેવા આપવા આવે છે, જે ડોનેશન કરે ને. અને કુદરતની આ જે સંસ્થા મેં સ્થાપી છે ને એવા હિસાબે સ્થાપાઈ છે ને જે અમારી સાથે જોડાયેલા છે લોકો, એ આપ કલ્પના ના કરી શકો. ચંદ્રકાંતભાઈ ગોગરી છે, દીપકભાઈ ભેડા છે, સંજયભાઈ મારુ છે, બધા મોટા મોટા ને બધા અમને સંસ્થાને છે ને કરોડોમાં ડોનેશન આપ્યું છે, કરોડોમાં. એટલે એ સંસ્થા એમાં ચાલે છે. નવનીત બી છે, એન્કર પરિવાર બી સાથે જોડાયેલો છે, પણ એન્કર હમણાં પાછળથી એટલો નથી, પહેલાં બહુ સાથે હતો. આવી રીતે આ એક કચ્છી જૈન મહાજન છે, જેને વડો મહાજન કહેવાય છે અને સમાજમાં આજે જણ બચ્ચો બધાને ખબર હશે અને ઓફિસ બી બધાને ખબર. આપણે કહીએ કે જૈન મહાજન સાયનની ઓફિસ તો બધાને ખ્યાલ હોય ને બુધવારે અમારી દર બુધવારે મિટિંગ હોય છે. એટલે અને આ રીતે અહીંયા જે દાદરમાં છે, આ જે અમે આમ ઓરિજિનલ સ્થાનક છે ને એમાં ડે કેર હોસ્પિટલ ચલાવીએ છીએ, એમાં બી સમાજની ઘણી સેવા થાય છે. અમે લોકો 25%માં આજે મેડિકલ આપીએ છીએ લોકોને, કોઈ બી જાતપાતના એમાં. અને ફરસાણ મીઠાઈઓનું વેચાણ છે એ બી આખા મુંબઈથી 50%માં યા 60%માં આપતા હશો. ચશ્મા હમણાં અમે આપીએ છીએ કદાચ અડધા ભાવમાં, પણ 2 મહિના પછી છે ને 10 પૈસામાં આપશું લોકોને. 10 નાના લોકો માટે 10 પૈસામાં ચશ્મા મળશે એ હિસાબે બધી તૈયારી ચાલે છે. કદાચ 15મી ઓગસ્ટ સુધી અમે લોકો ચાલુ કરી દેશું, કારણ કે અમે લોકો એક મેન્યુફેક્ચરો આગળ છે ને જે એની સાથે કોન્ટેક્ટ કરી અને અમારી 8 હોસ્પિટલોમાં આ બનાવીએ છીએ અને એને કીધું છે આટલો આટલો ક્વોન્ટિટી જોશે ને તો એ લોકો આપને અમે જે આપશું એ 400 રૂપિયામાં કાચ, ફ્રેમ અને નંબર બધું સાથે 400, 500, 600 અને 800 રૂપિયા સુધી 3 વેરાયટી પહેલાં એ કરવાના છે અને પછી બીજા થોડા ભારી બી રાખશું. પણ એ જે ભાવ આપશો ને જે ક્વોલિટી આપશો ને એ જે 400 છે એ લોકો આજે બહાર એમને 2000, 2500 સ્ટાર્ટથી ઓછામાં ઓછા મળતી હોય એ ટાઈપની બધી ક્વોલિટી, કાચ બી બધા સારા, બધું એ બધું તૈયારી ચાલે છે એ થશે. અને અમારો આજે આમ આ સંસ્થા છે ને એમાં પ્રાર્થના હોલ બી છે ને ફેમસ છે પ્રાર્થના હોલ. અને આમ તો બધા કરસન લધુ નિસર ધર્મસ્થાનકને પ્રાર્થના હોલ હિસાબે આ આખી સંસ્થા ફેમસ છે. ઓરિજિનલ એ સંસ્થાનું નામ છે શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ. અને એ ઓરિજિનલ સ્થાપવાવાળા છે ને બધા ઝાલાવાડી હતા. તો પછી હમણાં દાદરમાં એ લોકોની વસ્તી નથી રહી અને એ આજે વાગડ અને કચ્છના હાથમાં છે અને બધા લોકો એવી સારી સેવા આપે છે કે એવરી ડે ટ્રસ્ટીઓ ત્યાં હાજર હોય છે. 10-15 ટ્રસ્ટીઓ રોજ અડધો કલાક, કલાક, 2 કલાક, જેને જે ટાઈમ અનુકૂળ હોય આપે છે. કોઈ 3 કલાક આપે છે, જેને હિસાબે આપે છે અને સંસ્થા એવી રીતે ફર્સ્ટ ક્લાસ ચાલે છે. આ મોકાની જગ્યા છે, કુદરતે જે લોકો રાખી ગયા છે ને એમાં જે અમે લોકો વેચાણમાં બી રાખીને વસ્તુ તો લોકોની લાઈન લગાડીને લોકો આવે છે.
વડીલોના આશીર્વાદથી આજે શાંતિભાઈએ મુંબઈ જેવા મહાનગરીમાં મોટું નામ કમાવ્યું છે. શિક્ષણ હોય, આરોગ્ય ક્ષેત્ર હોય, પર્યાવરણ, જીવદયાની પ્રવૃત્તિ હોય, હંમેશા શાંતિભાઈ ઉદાર દિલે દાન આપતા હોય છે. મુન્દ્રામાં પણ આપનું હમણાં યોગદાન હતું, એ વિશે જણાવશો.
હમણાં હું મુન્દ્રા ગયો હતો, ત્યાં અહિંસા ધામને જોયું અને જે રસ્તામાં એક્સિડન્ટો થાય છે ને એમના માટે એ લોકો મતલબ ગાય હોય કે એની જનાવર, એ લોકો ત્યાં સેવા જે મેં જોઈ તો મને સારું લાગ્યું. તો મેં એમને કીધું કે હું એમને પૈસાની સારી ઓફર કરી છે અને એ આવતા મહિનાથી હું પૈસા બી થોડા થોડા આપવાનું બી ચાલુ કરીશ.
સરસ. ખાસ શાંતિભાઈના પરિવાર વિશે પણ આપણે જાણશું. પરિવારમાં કોણ કોણ છે, આપણે શું શું અભ્યાસ કરી રહ્યા છે, આપણા પોતરા હોય કે દોહિત્રા હોય એ વિશે.
મારા પરિવાર અમે 4 ભાઈ છીએ. ભાઈઓને ભણવાનો ચાન્સ હતો છતાં કોઈ એસએસસીથી આગળ વધ્યા નથી. છોકરીઓ અમારી બધી ગ્રેજ્યુએટ થઈ છે, એક છોકરી મારી ડૉક્ટર થઈ છે. હા, અને અમે ચારે ભાઈ સાથે રહીએ છીએ. કિચન બી એક છે.
વાહ, ભગવાનના આશીર્વાદ મારો.
હા હા, અને અમારું ઘર બર બધું વ્યવસ્થિત છે. એના માટે કંઈ કુદરતની મહેરબાની અમને ઉપર સારી છે અને સંપ બી બહુ સારો છે. અમારા ફેમિલીમાં કોઈને બી કાંઈ તકલીફ હોય ના તો એ બી બધાએ મારી આગળ આવે અને કોઈને બી તકલીફમાં રહેવું નહીં એવી રીતે છે. મારી બહેનો છે એ બધાને દાદરમાં ઘર છે, એને ઘરની હું પહેલાં છે ને બધાને મદદ કુટુંબથી ચાલુ કરું છું, પછી ગામ અને પછી સમાજ. તો મેં કુટુંબમાં જરા બી કોઈને તકલીફ ન પડવી જોઈએ. બધાને ખબર છે, જેમના ઘર ના હતા બધાને ઘરના બી બધા થઈ ગયા છે, બધાના બ્લોકો થઈ ગયા છે. એવું નહીં, બધાને મારા ભાણેજા છે કે બહેનો છે કે મામા છે, કોઈના બી બધાના ઘર વ્યવસ્થિત કરાવી દીધા છે. અને આગળ બી કોઈને કાંઈ બી તકલીફ હોય, પછી મારા કોઈના કોઈ કે કોઈ બી અમારું કુટુંબ આમ નાનું છે, કારણ કે મારા ફાધર અને એમની બે બહેનો હતી ને પછી અમારામાં બી પછી હું એ બધા બીજા કોઈના કાંઈ હતા નહીં છોકરાઓ. પછી અમે મારા ફાધરના અમે લોકો 4 ભાઈને 3 બહેનો છીએ અને એમાં જ અમે લોકો 50-60 જણા થઈ ગયા છીએ. અને બધા અમારા વેવાઈ બી બધા સારા છે, એક એક કોઈ બી બે છોકરીઓ બી બધા પોતાને ઘરે ગઈ છે, વ્યવસ્થિત છે. અને કોઈ બી અમારા કુટુંબમાં જરા બી કાંઈ તકલીફ હોય તો બધા એકસાથે ભેગા થઈ જાય, એટલું બધું પ્રેમ છે.
મિત્રો, આ આપણાને એક સમાજને પ્રેરણા લેવા જેવી છે કે હળીમળીને સંપીને કેમ રહેવાય. આજે શાંતિભાઈના બધા એ પરિવારમાં બધા એ ચાર ભાઈઓ છે, બધા હળીમળીને રહે છે અને પરિવારમાં બધા શાંતિભાઈનું માર્ગદર્શન મેળવતા હોય છે. કાંઈ પણ તકલીફ હોય તો શાંતિભાઈને પૂછે. તો મિત્રો, આવી રીતે આપણે સમાજની અંદર જો આપણા વડીલો પાસેથી ને માર્ગદર્શન મેળવીએ તો આપણે સમાજની અંદર ક્યારે પણ વાદ વિવાદ ન થાય, એકતા વધે, ભાઈચારો વધે અને પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પણ વધે. એ આપણે આજે શાંતિભાઈ પાસેથી આપણે પ્રેરણા લેવા જેવી છે. તો હવે આપણે અંત તરફ જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ એ આપણું નજીક છે અને કચ્છમાં એ સમયે અંદર આવતા મહિનામાં મહારાજ સાહેબોના આપણા ચાતુર્માસના પ્રવેશ પણ તૈયારીઓ છે. જીવદયાની પ્રવૃત્તિઓને વેગ મળે, આરોગ્ય અને શિક્ષણ સેવાનો વ્યાપ વધે એ માટેના જે માદરે વતન ડેપા ગામે જે શાંતિભાઈએ પ્રયાસો કર્યા છે ખરેખર પ્રેરણારૂપ છે. અને ડેપા ગામની એકવાર મુલાકાત લેજો. ધીરજભાઈ છેડા એ એકલવીર, આપણે જેમને હુલામણા નામથી ઓળખીએ છીએ, એ પણ માદરે વતન કચ્છમાં પર્યાવરણ હોય, જળ સંચયની પ્રવૃત્તિ હોય, એમાં એકલવીર જેવા આપણા કચ્છી માડુઓ એ પણ શાંતિભાઈનું માર્ગદર્શન મેળવતા હોય છે અને એમના પાસેથી દાતા તરીકે પણ એમની ત્યાં યોગદાન મેળવતા હોય છે. એવા અનેક દાતાઓ છે તે કચ્છમાં ઉપયોગી બની રહ્યા છે. તો શાંતિભાઈ, હવે આપણે અંત તરફ જઈ રહ્યા છીએ, તો હું એક પ્રશ્ન એ કરીશ કે જે આપણે સુવિધા જે ફેમિલી શોપ, એ સુવિધાનું નામ કેવી રીતે એનો વિચાર આવ્યો?
સુવિધાનું નામ હું છે ને પહેલાંથી મને એસ ઉપર નામ જોઈએ, એટલે મેં પહેલાં જે દુકાન ઘરમાં કરી હતી ને એમનું નામ સાડી સેન્ટર હતું. એથી પહેલાં અમે લોટરીનો રસ્તા પર ધંધો કરતા, ફેરી કરતા, ત્યાં ઘણી ધંધો મેં ઘણા કર્યા છે ધંધા. વરસાદમાં પ્લાસ્ટિક વેચતા, પછી ગણપતિમાં થર્મોકોલ ને બધું વેચતા, દિવાળીમાં દિવાળી કાર્ડ વેચતા, ફટાકડા વેચતા, બધો ધંધો કર્યો મેં ફૂટપાથ પર. કારણ કે સિઝન આવે એટલે 4-8 દિવસમાં છે ને એ સમજો ને 3 મહિનાનો કમાવી લઈએ એટલે ખુશ રહીએ. ને એમાંથી એક છે ફૂટપાથ પર પૈસા સારા કમાવતા, પણ હું એકે આડી અવળી લાઈનમાં ન ચડું. ફૂટપાથ પર ફેરીવાળાઓ બહુ સારા પૈસા કમાવે છે, પણ બધા આડી અવળી લાઈનમાં ચડી જાય છે.
હું ક્યારે ન દારૂમાં ગયો, ન છોકરીઓમાં ગયો, કોઈ બી ચીજમાં કુદરતે મને એટલું સંસ્કાર અમારા વડીલો જે આપ્યું એ અમને સંસ્કારમાં મને સારા કામ આવ્યા. અને આજે મારા ભાઈઓનો બી અમે ખભે ખભા મલાવીને કામ કરે છે. આજે મને દુકાન પર કંઈ ચિંતા નથી. સમાજમાં જ્યારે હું કામ કરું છું ત્યારે એકે દિવસ હું દુકાને જતો નથી, મારા ભાઈઓ બધું સંભાળે છે, મારો ભત્રીજો છે અને બધા અમારું લોકો કૌટુંબિક રીતે તો અમારું વ્યવસ્થિત એકદમ એ છે, કોઈ ચિંતા નહીં. અને બીજું, મને પાયાવરણનું નાનપણથી જ હતું કે ઝાડનું, તો મને હમણાં જ્યારે આ ઝાડનું ચાન્સ મળ્યું તો પહેલો જ જ્યારે મને ખબર પડી ને, હું પહેલાં જ ધીરજને કીધું કે આ આપણને કરવું છે આપણા ગામમાં. તો મને કે આ છે, હું કહું એકલો હું પૈસા આપીશ, ગામ ના આપે કોઈ કાંઈ નહીં, હું એકલો આપીશ. તો હું એકલો જ એમને એ કરીને બધું ત્યારે સમજો ને 25 લાખનો ખર્ચો આવ્યો, 5 લાખ પહેલાં સાફ કરાવવાના અને 20 લાખ રૂપિયા એ લોકો મને ત્યારે જે ભાવ આપે છે એનાથી હમણાં ભાવ ડબલ થઈ ગયા છે. અને એ પછી અમારા ગામથી કચ્છમાં એટલી પ્રેરણા લઈને એટલા જણા કરે છે અને મારા ગ્રુપના બી કરે છે, એવું નથી.
પ્રેરણા લઈને.
દીપકભાઈ ભેડાને એ બધા કરે છે, મારા ખાસ ગ્રુપના છે અને અમે લોકો સાથે વર્ષોથી કામ કરીએ છીએ. એ બી ટ્રસ્ટી છે તો નહીં, પણ સમાજમાં આજે લાઈન છે ને, જે ડોનેશનની જે મોટી લાઈન આપી છે એ દીપકભાઈ ભેડાએ આપી છે. કારણ કે પહેલાં 10 લાખ 20 લાખનું બધું ડોનેશન કરતા હતા, 2-5 કરોડનો ધડાકો કરવાવાળા પહેલાં દીપકભાઈ જીગર હતું કે 5 કરોડનો પહેલો ડોનેશન. ત્યારે તો મોટા મોટા હલી એ જમાનો, અને એના હિસાબે અમારી આજે 1800 ઉપર અમે લોકો સમાજને ઘર આપી શક્યા છીએ. નવનીત નગર આખું બન્યું છે, આપને ખબર હશે તો. એમાં હા, એમાં હું બી ટ્રસ્ટી છું, કહું છું.
ખ્યાલ છે.
અને એવી રીતે આ બધું જે ભલે દાતાઓ છે પણ એમાં કામ છે ને દીપકભાઈ એકલા હાથે કર્યું છે. અને અમારે ત્યાં શું છે, એ વડા મહાજનમાં અને કચ્છી જૈન ફાઉન્ડેશનમાં પોતપોતાનું કામ વહેંચેલું છે, કોઈ એકબીજામાં અડચણ કરે નહીં અને બધા ઉપર વિશ્વાસ છે જે કરે છે પોતા, કારણ કે બધા શેઠિયાઓ પોતે દર બુધવારે કામ કરવા આવે છે, કોઈને એ નથી. ત્યાં કાર્યકરો છે ને એ ડોનેટર બી પોતે જ છે. હા.
મિત્રો, હાલમાં જ વડો મહાજન એના પ્રમુખ તરીકે હમણાં જયાબેન બિદડાનું ગૌરવ, એમની હમણાં અમે ખાસ નોંધ લીધેલી. નવનીતના બિપિનભાઈ ગાલા, એમનું પણ સમાજમાં મોટું યોગદાન રહેલું છે, શિક્ષણ સેવામાં મોટું નામ. આરોગ્યની હું વાત કરું તો હેમંતભાઈ રાંભિયા, એમનું પણ મોટું નામ બિદડામાં આખી આરોગ્ય સેવા ઊભી કરી છે, એમનો પણ ઇન્ટરવ્યૂ કર્યો. ત્યારે મિત્રો, આપણે ગૌરવ લઈ શકીએ કે આપણા કચ્છી માડુઓ જ્યારે મુંબઈમાં પ્રગતિ કરતા હોય, બિઝનેસ હોય, શિક્ષણ હોય, આરોગ્ય સેવા, અનેક એવા સેવાઓમાં પોતાનો અમૂલ્ય સમય કાઢીને આજે શાંતિભાઈની હું વાત કરું તો સુવિધા નામની એક બ્રાન્ડ ઊભી કરી છે અને એ વ્યવસાયમાં પણ 24 કલાક રચ્યા પચ્યા હોય છે. એમાંથી પણ સમય કાઢી અને આજે કચ્છના આપણા માદરે વતન ડેપા ગામને કે આપણા આરોગ્ય સેવાના ત્યાં પ્રાગપર અહિંસા ધામ હોય, એવા અનેક સેવાકીય ધામો હોય, એમાં એમનું યોગદાન હોય છે. ભગવાન મહાવીર પાસે આજે આપણે પ્રાર્થના કરશું કે શાંતિભાઈની આયુષ્યમાં વધારો થાય અને સમાજ સેવામાં હંમેશા એવો અગ્રેસર રહ્યા છે અને હંમેશા રહેતા રહે એવી ભગવાન પાસે પ્રાર્થના. અને ભગવાન મહાવીર પાસે સામે જ છે, ભગવાન મહાવીર પાસે આપણે એક પ્રાર્થના કરશું કે શાંતિભાઈ અને એમનો આખો પરિવાર હળીમળીને રહે છે એવી રીતે આપણે પણ બધા હળીમળીને રહીએ, આપણા સમાજનો કેમ વિકાસ થાય, સમાજની ઉન્નતિ થાય એમાં આપણું યોગદાન આપીએ. અષાઢી બીજ કચ્છી નવું વર્ષ છે ત્યારે એમણે શુભકામના પાઠવી છે, બધાનું આરોગ્ય સારું રહે, બધા હળીમળીને સંપીને રહે. અને શાંતિભાઈએ કીધું છે કે કચ્છમાં જ્યારે પણ જરૂર હશે, આરોગ્ય સેવા હોય, શિક્ષણ સેવા હોય કે જીવદયાની પ્રવૃત્તિ હોય, એમાં મારું યોગદાન રહેશે. તો આપણે ભગવાન પાસે ફરી ફરીને પ્રાર્થના કરીએ કે મહાવીર ભગવાન અને આપણા પદ્માવતીમાં એ એમને શક્તિ આપે અને એમની ઉન્નતિ થાય એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, મારી સાથે ઋતુરાજસિંહ જાડેજા અને દિલુભા જાડેજા, દાદર, મુંબઈ.